ગયા છે.
સબસ્ક્રાઇબર થઈ ગયા પૂરા. તે તે
સરપ્રાઈઝ. અમાર ડિમ્પુ બેને નાક વિંધાઈ વૈરું છે. વિંધાવા ગયા ને ત્યારે તમારા ડિમ્પુ બેન રોવાય માંડ્યા હતા કા. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને, ગુડ આફ્ટરનૂન. અત્યારે વાગમ થયા પોણા બાર જેવું વાગવામાં થયું છે. જો જસ્ટ આજે પાંચ મિનિટની વાર હે પોણા બારમાં, એટલે સાડા અગિયાર ને દસ મિનિટ થઈ. અને આજે છે શુક્રવાર અને આજે અમારા ડિમ્પુ બેને તો હેને સ્કૂલની રજા રાખી દીધી હે. કાં રાખી દીધી? હા દાદા,
કાલ શનિવાર હે ને એટલે
એટલે જ રજા રાખી દીધી. એક દી અગાઉ રવિવાર કરી નાખ્યો આપણે. એને એમ હતું કે લેસન બાકી હતું ને એટલે નિશાળે ન ગઈ, કે મારે લેસન નથી થયું એટલે નથી જવું, બરાબર ને? કાં તાર ટી
તું બોલવાનું ભૂલો ના.
કાં એમ નહીં, તાર ટીચરને ખબર પડી જાય તો વારો કાઢ નાખે ને તારો. વરી ડિમ્પુ ટીચર બ્લોગ જોઈ લે તો કાં
અમર મેડમ સહી કરે જ નહીં.
ન કઈ કરે
અને તારા તોતવા તોતા તરી લે.
એવું હે. કોક વાર મારી લે એમ ને.
હે મારેલી છે મને.
હો, અમારે ડિમ્પુ મેડમ ડિમ્પુ મારે હો, મારવાનું જ હોય આમ તો સ્ટુડન્ટને, પણ થોડુંક થોડુંક આમ
તોતવારા જ માર્યું છે હો, જાજી વાર નથી માર્યું.
તોફાન કરવાનું હોય તો મારવાનું હોય, પણ બહુ વધારે નહીં.
આ લેસન નો કર્યું હોય ને તો તો બહુ મારે. તો તો ધનસન પડે.
અત્યારે જો પપ્પા જાય છે માર્કેટમાં, કા પપ્પા?
પપ્પા ટાટા.
ટાટા. બકાલું ને થોડું ઘણું લેવું લેવાનું છે, હટાણું કર.
પપ્પા સત્તર.
હાલો, ઘણું બધું લેવાનું છે, હટાણું તો જઈએ. મારા પપ્પા, તમે શું બોલશો?
પપ્પા સત્તર
મારા મમ્મીની તબિયત હમણાં થોડી ખરાબ છે, કારણ કે મારા મમ્મીને હે ને આપણે દાંત રહ્યો ને એ હલ કરાવવાનો કા. હવે એ કરાવવા જઈએ ને ત્યારે હું બ્લોગ લઈશ. અમે એક વખત દેખાડવા ગયા ને ત્યારે મેં નહોતો લીધો, પણ હવે લઈશું કા. હું આવીશ ને તો મને લઈ નહીં જાય જો કે. હું એ
બ્લોગ બનતા હતી.
કાં બ્લોગ બંધ કરતી હતી?
મોયા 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 ટાંબા ટાંબા.
મોયે મોયે. ભૂમિ દીદી જો બહાર ફર્યું વારસ.
હા
પાંદડા હમણાં બહુ ઉડે એટલે
મોયા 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 મોયા
મોયો એક મારું મોયે મોયે. ક્યાં ભૂમિએ જ રજા રાખી દીધી છે.
મોયા મોયા.
કેમ ભૂમિ તે રજા રાખી દીધી છે જોરી? બોલ દા, ઊભી થા તાર, ઊંચી થા તાર.
હા
કા રજા રાખી દીધી?
બસ.
બસ એને લેસન નથી થયું એટલે હમણાં લેસન કરવા બેસે કા. આટલા પાંદડા હતા ને તો કે ભેગા કરીને પછી લેસન કરવા બેસો. કેવી બિચારી ડાઈ છે, કેવું કામ કરે છે કા.
શું છે?
મેં હંજારી તો કાઢી,
કચરો તો મેં ભર્યો.
કચરો જ ખાલી ત્યાં ભર્યો છે. એ આ ભરતી હતી ને મેં કીધું કચરો ભરી વાર ખાલી, તો એને ખાલી કચરો જ થઈ. હાલો વાંધો નહીં તો સારું. હાલો હવે થોડીક વારમાં અત્યારે હું કામે બેસવાનું છે. હમણાં ચાર પાંચ દિવસે કામમાં જ હતા એટલે હે ને બ્લોગ શૂટ કરતી નહોતી હું. અને હવે ફાઇનલી આપણા બ્લોગ આવવા મળશે રેગ્યુલર. જોઈશી શૂટ કરવાનું. બહાર હરખાઈ નો પવન આવી જાય.
તો સારું હાલો હવે થોડીક વાર પછી મળશું. ઓવર એક્ટિંગની દુકાન. આ શું છે ભૂમિ?
ગાજર.
ગાજર છે, પણ હમણાં શું કહેતી હતી તું?
કાંઈ નથી કહેતી હું,
કહેતી હતી કાંઈક તો કહેતી હતી અમને.
કાંઈ નથી કહેતી. હવે ખોટું ન બોલાય. હું કેરું કહું કે ગાજર હે, ગાજર હે, ગાજર.
ખોટાડી હે આ ગાજર રહ્યા ને એ દે તો ખરા જોવા, ઈને ઓલું જોવા દે.
ઓક્ટોબર કહેતી હતી.
જો આવી રીતે આમ પકડાતા ને એમ લાગે, શું લાગે
કાંઈ નથી, એમ ગાજર જ છે.
બોલ હરખું એમ બોલતી હતી. ઓક્ટોબસના હે ને પગ જેવું લાગે, એમ હલે હે ને એવી રીતે. આમ જો ગાજર તોડી વારવાની હે.
એવું હું નથી કહેતી, વારતી કહેતી હતી.
હાલતી થા ખા ખા ના હમારે
ના ના, ખોટાડી તું. વિડીયોમાં એવું કઈ બોલવાનું હોય?
ના, તું ખા ચાલ, કસમ ખા.
હું કઈ કહું
એટલે જો ખોટાડી હે આ છોકરી, એક નંબરની ખોટાડી છે. બોલ, તું જ બોલતી હતી, બીક લાગે હે તને તો બોલ.
શેની બીક? મને તારે કઈ બીક લાગે?
હા તો બોલ હાલ, હું બોલતી હતી?
મારે બોલ, મારી મરજી. લે તું ચોટી દેવ.
લાગે હે, લાગે હે, ખબર નથી પડતી. હા તમારા પપ્પા ગાજર લેવા મસ્ત મજાના, અને હે ને આ ઓક્ટોબસના પગ બનાવી રહ્યા.
મેં નથી બને તે
ખોટું બોલમાં એટલે લા લાગે હે કહું તોય સમજાતું નથી ડોબીને.
તું ડોબી.
હા,
લાઈ જો આ ગાજર છે મસ્ત મજાના.
અને હું આ લેસન કરું છું.
એને ભૂમિએ ભવિષ્યવાણી એક બહુ સારી એવી કરી. અત્યારે છે ને પોણા બે જેવું વાગવામાં થયું છે, પણ ભૂમિકાબેનની ભવિષ્ય છે કે ભવિષ્યવાણી કે એને છ વાગ્યા સિવાય લેસન પૂરું નહીં થાય. અને મને તો એવું લાગે કે ભવિષ્યવાણી સાચી થાય. શું કેવું તમારું? શું થાય ડિમ્પુબેન, ભૂમિકાબેનની ભવિષ્યવાણી સાચી થવા દેહો તમે કે નહીં થવા દ્યો? ડિમ્પલબેન અમને ઇન્ટરવ્યુ આપો, શું ભૂમિકાબેનની ભવિષ્યવાણી સાચી થાય કે ખોટી થાય?
નહીં થવા દઉં. સાચી થશે તો સાચી થશે, નતર ખોટી થશે ખોટી.
જેના ઉપર ભવિષ્યવાણી કરી છે એ જ કઈ નથી કહેતી. જો તું હટાહટી લખીશ ને એ તો એની ભવિષ્યવાણી ખોટી થઈ જશે, પણ જો તું એને હટાહટી નહીં લખ ને છ વાગાડીશ ને લેસન કરવામાં તો એની ભવિષ્યવાણી સાચી થઈ જશે.
થોડી વારી
જેવું દે ને કેટલા તો પગ હોય
હા એના જેવું જો જો બોલી ને પાછું બોલી ને. અને
ઈ
મેં કીધું આપણે વેજીટેરિયન આવું ન હોય બોલવાનું હોય, બરાબર ને મમ્મી? ગાંડી હે હાવ, એટલે હક નથી થતી, ગાજર તોડી વારશે એમને.
લાગ્યું
આ ગાજર મોરા લાગે હવા.
મમ્મી મારા મમ્મીને દેશી ગાજર ભાવે કા મમ્મી?
દે.
જે કેસરી કલર લાંબા નો આટલા બધા, એ આ એક કાળુકા થઈ ગયું, હરખું આવ્યું હવે. ઓલા એકદમ સફેદ જેવા આવે.
મમ્મી તને આરતી મારવું હશે ને તો હાલશે. કેવું ચોટી છે?
માર્યું અત્યાર સુધી ભૂમિએ કેટલું મને.
એક માર ઝપવો પડે
આસન લઈ લે ને ભાઈ હવે.
આ કુકર ખોલતો તો જમવામાં મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં આવી જ આપણે બનાવેલું છે મગ ભાત ને રોટલી. રોટલી ખોલજે પછી. ભૂમિકા બેને બનાવ્યું છે.
તો હું બનાવું, તું બનાવી કોઈ દી કઈ?
મને તો રાંધતા જ નથી આવડતું. બોલો અમારે ભૂમિકાબેનને કેવું રસોઈ બનાવતા આવડે. હવે આ કાલ આખો દિન ઈ જ રાંધશે.
સવારથી કેટલા સાત વાગ્યાની સ્કૂલે વહી જાય ને તો સાડા ચાર પોણા પાંચે ઠેઠ ઘરે આવે છે અને એ રસોઈ બનાવે છે. સાંભળો તમે તો રોટલી છે, આમાં મગનું શાક છે, આપણે મસ્ત મજાના ભાત છે. અને ડિમ્પુબેનને આપણે પૂછી લઈ છેલ્લી વખત કે હું ભવિષ્યવાણી સાચી જ કરવાની છે ને? હે, ભવિષ્યવાણી સાચી થાય કે ખોટી થાય? એકવાર તું કહી દે કે ને. આમ જો, આમ જો, આમ જો એના અક્ષર.
એ થઈ ગયું લેસન પૂરું?
પૂરું થઈ ગયું.
અરે એક ડ્રેસ તો કઈ અહીંયાથી લઈ છેલ્લી લાઈન છે.
શું બોલ?
એમ બોલો કે મારી ભવિષ્યવાણી ડિમ્પલ ખોટી પાડી દેખી.
થઈ ગયું લેસન એને? થઈ ગયું.
બે મિનિટ ખાઈ થઈ જશે.
આ એક લાઈન જ બાકી છે જો.
હવે ઊભી જા ડિમ્પુ.
પપ્પા એ ભૂમિની ભવિષ્યવાણી ખોટી પાડવાની તૈયારીમાં છે.
હવે ત્રણ.
ભૂમિ કાઉન્ટિંગ કર.
નવ્વાણું અને સો.
ઊંધા આંકડા લાગે છે. વાહ, તાલી પાડો.
હજી બાકી છે.
બાકી છે.
હા, હજી તા હજી આજનું લેસન બાકી છે.
ક્યાં બાકી હે?
હા, ઈ છ વાગે થાય, પણ આપણે આવવાની વાત હતી તો ડિમ્પુ બેને ભૂમિકાબેનની ભવિષ્યવાણી ખોટી પાડી વારી.
આજનું લેસન જોઈ લ્યો ને. શું કરવાનું?
સારું હલો, જમી લે. જમવાનું થઈ ગયું મસ્ત મજાનું રેડી ની જમીન મળી ગા.
કેટલા વાગે? ક્યારે આવશે?
આ શું બનાવીને પીએસ?
જીરા અને લીંબુને નાખી પાણી બને.
મને આપે છે. બસ બસ.
નાખો.
ના, આ ખાઈ પીને આવા ધંધા કરે એમ જો.
થઈ ગયા.
બધા
જોઈએ તાર બેઠું કરી નાખું.
ના ના નથી જોતું.
જોઈએ.
કેવો ટેસ્ટ લાગે?
મસ્ત. મસાલા મસાલા પીતા હોય નાખતો.
ના, હવે એઠી કરી વેરી. કામ ધંધા કરો, કામ ધંધા.
તું કુતી તારું કઈ નહીં.
તો જો મિત્રો, ત્યાં થઈ ગયું મસ્ત મજાનું વારું ટાણું. વારુમાં આજે આપણે મસ્ત મજાનું બનાવી છે જો આ રે મેથીની ભાજી, રોટલી ને એવું બધું, ખીચડી ને એવું બધું જમવાનું છે મસ્ત મજાનું બધું. અને અત્યારે વાગમ થયા જો હવા નવ જેવું થયું અને અંકિતા બેન ને મીરાબેન બે ટીવી જોવે છે. અને હે ને અત્યારે જમી લઈને પછી તમને એક મસ્તનું સરપ્રાઈઝ આપવાનું. કા દીપુ? દીપુ આમ જતા આમ દેખાડતા જમીન. હાલો જમીન. કેમ ભૂમિ જમીન?
હા.
અને એક જમીન પછી અમે એક મસ્ત મજાનું સોંગ પણ ગાઈશું. કા ડીપુ? અત્યારે જમી લે પહેલા, કારણ કે મોડું થઈ ગયું હોય ઓલરેડી એટલે. કા હાય કહી દે, હાય.
યસ. Hi guys.
હવે ગુડ નાઇટ થઈ ગઈ છે કહી દે.
Good afternoon, good morning.
Good
Good night.
હાય કહી દે, હાય.
બાય, પછી મળશે.
હારો હલો, જમી લે ફટાફટ, પછી તમને એક મસ્ત સરપ્રાઈઝ આપી. તો જો મિત્રો, આપણે કીધું હતું ને કે આપણે હે ને જમી લઈને પછી આપણે હે ને ડિમ્પુ બેન તમને ગિફ્ટ સરપ્રાઈઝ આપવાના હે. કા ડિમ્પુ બેન, નાક કપાઈ ગયું હતું, હાથ રાખ્યો, લઈ લે સરપ્રાઈઝ.
તે તે
અમાર ડિમ્પુ બેને નાક વિંધાઈ વાયરું છે. દુખે હે? કેવું દુખે હે?
બો
બહુ દુખે હે. આમ જો આખું એની રોવા માંડી હતી ને વિંધા માટે. સાચું બોલ,
ઈ
સાચું બોલ, સાચું બોલ.
હાસુ બોલો.
કે એવું એમ નહીં, તું ચૂપી રે. કેવા લાગે હે બધા કમેન્ટ કરી નાખજો અમારા ડિમ્પુ બેન.
આ આ ઓલું દીદ આવવાનું હતું આપણે
ગીત પછી કાલે ગાઈશ, અત્યારે ભૂમિ દીદી નીંદર આવે છે.
એ બહુ દીદી ટાટા બધા દૂધ નાઇટ ગુડ નાઇટ.
એમને બધાને પૂછી લે કેવી, એમ નહીં પેલા બધા બધાને પૂછી તો લે મને નથડી કેવી લાગે હે.
તને હારી લાગી નથડી?
એમ નહીં, કોણ કેવી લાગે હે નથડી મારી એમ કહી દે, પૂછી લે.
તને લાગી હમારી નથડી હારી?
એમ નહીં, એમ નહીં, કેવી કે કેવી લા કેવી લાગે છે મારી નથડી એમ પૂછ.
તને લાગી હે મારી નથડી હારી? નથી હારી લાગતી
અસલ લાગે સમજો. આમ ફરતો આમ ફરતો કેટલી મસ્ત મજાની લાગે, અસલ અસલ હો.
ને.
વિંધાવા ગયા ને ત્યારે તમારી ડિમ્પુ બેન રોવાય માંડ્યા હતા. કા શું
એવું નહીં બોલવાનું, ખૂબ લોટ.
નહીં બોલવાનું, બોલવાનું નહીં એમ ના કર.
યા યા એ નહીં અંદર ને
ઉભી હમણાં ખેંચી લો, ખેંચી લો. દુખે ડિમ્પુ અડી તો
જો અત્યારે ન તેવડા મોટા હે ઈ વટાડવાના
એમ ન કર. દુખે એમ, એમ નહીં, એમ દુખે, આમ અડી તો દુખે, બોલ તો દુખે એમ, એમ ન અડે, પાકશે.
છે.
સારું હાલો, તો આજ ડિમ્પુનું સરપ્રાઈઝ હતું. અમારા ડિમ્પુ બેને નાક વિંધાવી વાયરું. તો સારું હાલો, આપણે આ બ્લોગ કંઈક આવી રીતે જ હતો, અહીંયા લગીને જ. કા ડિમ્પુ બેન અહીંયા આવી રીતે જ હતો. ક્યાં ડિમ્પુ નથડી ક્યાં ગઈ તારી? નાક તો હાજર થઈ ગયો. હલે
આ
સમજો,
આ નથડી હતી
ઉલ્લુ બનાયા ડીપુ ગાતા, ઉલ્લુ બનાયા એમ નહીં, ઓલું ગીત ગાતા.
પાછી આવી દે. ઉલ્લુ બના ઉલ્લુ બનાયા, બડા મજા આયા.
ડિમ્પુ બેને ઉલ્લુ બનાવી વાયરા બધાને કેવું લાગ્યું કેતા?
આ તો જૂની નથડી હતી દીદીની.
વિંધાવાનું તો હે જ અત્યારે, પણ વાર હે જ કા.
એ વીરા વિંધાવી લઉં
વિંધાવી લે, વિંધાવી લે, રોતી નહીં, લાઈ વિંધી દઉં, મને આવડે હસલ.
નહીં.
એ પડી ગઈ.
આનાથી વધારે છે.
અરે હું કર દઉં, હું કર દઉં તારે, તને નથી હરખી.
અને મને આવડતું ખબર તો
હાલ હાલે, પકડ પકડ પકડ. તો સારું હાલો, ડિમ્પુ બેન નું ગિફ્ટ કેવું લાગ્યું બધા કમેન્ટ કરતા આવજો.
પેરાથી
આપા એટલે કહું પહેરાઈ દઉં,
પહેરાઈ દે.
પહેરાઈ ગઈ જો, પાછી નાક વિંધાઈ ગયું જો આને. અસલ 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 લાગે હો ડીપુ તને આમ નકર પછી બતાવીશ હો.
બતાવી તો બ્લોગમાં આમ તારે તો તો તો
મારી કોર કરું મારો સીન આવે ને તારો. આમ કેમેરો કરીને બંધ કરી. તો સારું હાલો મિત્રો, કંઈક આવી જ રીતે જ આજનો બ્લોગ હતો. અને તમને બધાને જણાવી દઉં કે આપણે આઠસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે.
સબસ્ક્રાઇબર થઈ ગયા પૂરા.
આમ રહેતા
એ એ એ
એમ નો આઠસો ને આઠ મારું બસ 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 બસ. તો આપણે આઠસો ને આઠ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. Thank you so much બધાયનો. હવે જલ્દી જલ્દી હવે જલ્દી જલ્દી હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ
હજુ તો દુઈશું એક વાર એક વાર એક વાર મારે શું લાઈ દઉં મને મને લાઈ દઉં મને લાઈ દઉં.
બધાને. અને આપણા કોમેડીમાં સાડા પાંચસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે. એમાં વધારે એમાં બધા ઈ ચેનલ જેને ન ખબર હોય, આપણી કોમેડિયન ગુજ્જુ કરીને ચેનલ છે, તો ઈ ચેનલને બધાય સબસ્ક્રાઈબ કરી લેજો.
ઊભી રે, ઊભી રે.
આપણી ચેનલને બધાય સબસ્ક્રાઈબ કરી દેજો અને જલ્દી જલ્દી હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી વારજો.
અરે તોય દીરા કરતા આરતી દીદી ને
મારું એમ કે બધાય જલ્દી કરી વારજો તો હું તને ગિફ્ટ
તોય નો તરતા હું તને જલજીરા ખવડાવી, તને જલજીરા ખવડાવી.
કીટા નથી બોલું માર તારી, નથી બોલું માર તારી. બધાને કહી દે જલ્દી જલ્દી હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી નાખે.
હજાર નહીં પણ બારસો,
ઓહો હો હો, હજાર ને કરતા બારસો કરજો, ડિમ્પુએ કીધું. કહી દે
બારસો નહીં તો તેરસો તજો, સોળસો તરી દેજો.
બોલ. હાલો હટાહટી એટલા સબસ્ક્રાઈબર.
બે લાખ નહીં સાત લાખ તરી દીજો.
વાહ, આઠસો એસી સીધે સાત લાખે.
બોલો. હા હા, હું તારા કરતા મોટી, હું તારા કરતા મોટી.
તો એમ નહીં ડીપુ, હા બેઠ બેઠ નીચે બેઠ નીચે બેઠ. હવે તો બધાને કહી દે બ્લોગ ને પૂરો કરી વારીએ આપણે અહીંયા.
બ્લડ ને પૂરો નહીં કરી, બ્લડ ને
તો સારું હાલો મિત્રો, કંઈક આવી જ રીતે આજનો આખો બ્લોગ હતો અને આવી જ રીતે આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. અને આઈ હોપ સો તમને I hope so તમને અમારો આજનો વિડીયો ગમ્યો હશે.
એમાં ન થઈ.
જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી એક નવા બ્લોગમાં, ત્યાં લગીન બધાને bye bye, tata, see you અને thank you.